હીરા બુર્સને રેગ્યુલર શરૂ થતા સમય લાગી શકે છે તેવું બુર્સ કમિટીએ કહ્યું છે, જ્યારે હીરા બુર્સના 80% મેમ્બરો મે 24 સુધીમાં ઓફિસો શરૂ કરવા સંમત રહ્યા. હીરા બુર્સને રેગ્યુલર શરૂ થતા સમય લાગી શકે છે તેવું બુર્સ કમિટીએ કહ્યું છે, જ્યારે હીરા બુર્સના 80% મેમ્બરો મે 24 સુધીમાં ઓફિસ શરૂ કરવા સંમત રહ્યા છે. surat હીરા બુર્સમાં પ્રથમ ઓફિસ શરૂ થનાર કિરણ જેમ્સને મુંબઈથી કારોબાર શરૂ કર્યા. કિરણ જેમ્સ દ્વારા મુંબઈની તમામ કારોબાર બંધ કરી surat શિફ્ટ થયા હતા. હીરા બુર્સ રેગ્યુલર શરૂ થતા ઘણો સમય લાગી શકે છે. મુંબઈનો કારોબાર સમેટી લઈને surat હીરા બુર્સમાં સંપૂર્ણપણે શિફ્ટ થશે અને તેમના કમિટમેન્ટ મુજબ કિરણ જેમ્સને મુંબઈનો કારોબાર સમેટીને surat શિફ્ટ થયા હતા.
મેં Dinesh Navadiya, Surat diamond bourse media convener. તારીખ 18/1/2024ના રોજ surat ડાયમંડ બુર્સ મેનેજિંગ કમિટીની મિટિંગ મળી હતી. આ મેનેજિંગ કમિટીની અંદર સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે 10 મેથી 80% લોકો પોતાની ઓફિસ ત્યાં સ્ટાર્ટ કરશે, પરંતુ કિરણ જેમ્સના ચેરમેન શ્રી વલ્લભભાઈ લખાણીના કમિટમેન્ટના કારણે એ લોકોએ સંપૂર્ણપણે પોતાનો મુંબઈની અંદર કારોબાર સંકેલીને સુરતની અંદર સ્ટાર્ટ કરી દીધેલું. પણ surat ડાયમંડ બુર્સની કમિટીએ એમને વિનંતી કરી કે જે surat ડાયમંડ બુર્સ કાર્યરત નથી અને તમને અહીંયા બિઝનેસ કરવામાં તકલીફ પડે છે, એની માટે તમે પેરેલલ ઓફિસ પાછી મુંબઈની અંદર સ્ટાર્ટ કરો. આ માંગણીને ધ્યાનમાં રાખીને કિરણ જેમ્સે પોતાની મુંબઈની અંદર આજથી પોતાની ઓફિસ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. મારે કિરણ જેમ્સના ડાયરેક્ટર શ્રી દિનેશભાઈ લખાણી સાથે પણ વાતચીત થઈ હતી અને એમની કમિટમેન્ટ આપ્યું છે કે surat ડાયમંડ બુર્સની અંદર 80% જ્યારે ઓફિસ સ્ટાર્ટ થઈ જશે, ફરી એમની પોતાનો કારોબાર સંપૂર્ણ બંધ કરીને surat આવી જશું. આથી અફવાઓથી ખોટું ભરમાવું નહીં અને જે અફવાઓ ચાલી રહી છે કે કિરણ જેમ્સ 100% હવે પાછું નહીં, એ વાત તદ્દન ખોટી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.